નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
રાજકોટ ચૌદસો એંસીથી પંદરસો ચોસઠ, હળવદ તેરસોથી ચૌદસો સત્તાવન, બોટાદ તેરસો પંચોતેરથી પંદરસો બાણું, મોરબી બારસો એકથી ચૌદસો એકસઠ, સાવરકુંડલા બારસો પચીસથી પંદરસો અગિયાર, અમરેલી નવસો એંસીથી પંદરસો સત્યાવીસ, ભાવનગર બારસો નવ્વાણુંથી પંદરસો, જામજોધપુર બારસો સાઠથી પંદરસો છેતાલીસ, બાબરા તેરસો બાવીસથી પંદરસો અઠ્ઠાવન, જેતપુર આઠસોથી પંદરસો છવ્વીસ, કાલાવડ અગિયારસો સાઠથી ચૌદસો ચોરાણું, જસદણ ચૌદસોથી પંદરસો પાસઠ, ખાંભા તેરસો એક્યાસીથી ચૌદસો છ્યાસી, મહુવા અગિયારસો નવ્વાણુંથી તેરસો એકસઠ, વિસનગર એક હજારથી પંદરસો છત્રીસ, ગોંડલ અગિયારસો એકવીસથી પંદરસો છવ્વીસ.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.